પણ આજ સુધી લોકોએ જીવનભરની મૂડી આ સાયબર ફ્રોડમાં ગુમાવી બેઠા છે ને કેટલાક કિસ્સામાં સાયબર ફ્રોડને લીધે લોકો જીવન પણ ટૂંકાવી દેતા હોય છે જેમાં ગીર સોમનાથ મથકની વાત કરીએ તો વેરાવળના પૂજાબેન ચોલેરા નામની મહિલાએ સાયબર ફ્રોડનો ભોગ બનતા આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું જેમાં એક લાખથી વધુ જેટલી રકમ ગઠિયાઓએ પડાવી હોવાનું પોલીસ માહિતીથી પ્રાપ્ત થયું છે જ્યારે વધુ રકમ માટે મહિલાને ત્રાસ આપતા આખરે કંટાળીને મહિલાએ જીવન ટૂંકાવતા ચકચાર મચી ગઈ છે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસ ના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ આઈટી એક્ટ મુજબ દાખલ કરવામાં આવી છે આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદ બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ છે સર પીડિતાએ કેટલા રૂપિયા ટ્રાન્સફર કરી ચૂક્યા હતા અને પછી થાકી આવીને આ પગલું ભર્યું છે હાલમાં એક આરોપી ક્યુ આર કોડ થી એક લાખ પંદર હજાર જેટલી માંગણી હજુ ચાલુ હતી અને આ બાબતે તેઓના સમગ્ર પરિવારને ફસાવી દેશે તેઓ તેમને સતત ભય અને ડર બતાવવામાં આવતો હતો જેના કારણે એમણે આ પગલું ભર્યું છે હજુ હાલમાં આજે આની તપાસ ચાલુ છે આ જે વોટ્સઅપ નંબર પર જે એમને કોલ આવ્યા હતા એ અજાણ્યા હિસેબ વિરુદ્ધ હાલ તપાસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીને હાલ શોધખોળ ચાલુ છે આ ઘટનાના પગલે તમામ લોકોને એક જ સંદેશ છે કે જ્યારે પણ આવા કોઈ પણ ફોન કોલ્સ આવતા હોય તો પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરે તેઓને પણ ધ્યાનમાં લાવે અને આવી કોઈ પણ બાબતમાં તેઓ ન આવે અને સતત એલર્ટ રહી અને જ્યારે પણ કોઈ આવી બાબતો આવે તો પોલીસને છે કે ગમે તે એજન્સીને સંપર્ક કરે જેથી તેઓ આવી કોઈ પણ મુસીબત માંથી તેમનું નિવારણ લાવી શકાય